देखिए, मैं अपने मामा से शादी की थी 3 महीना पहले। अभी मैं उनके बच्चे की माँ भी बनने वाली हूँ, जो मुझे पेट में 1-1.5 महीने के बच्चे पल रहे हैं, लेकिन मुझे वो धोखा दे करके और छोड़ के भाग गए हैं। आप लोग मेरा सपोर्ट कीजिए, मैं बहुत दुख में हूँ।
તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો અત્યારે જે તમે બેન જોઈ રહ્યા છો ભાઈ, આ બેને પોતાના સગા મામા હારે લગ્ન કરી દીધા ભાઈ. હવે તમે વિચારો સાહેબ, સગા મામા જોડે લગ્ન કરી દીધા. આ લોકોને સાહેબ ખબર નહીં કે પ્રેમને એવું કેવું ભૂત લાગી ગયું ભાઈ, કે એ લોકો ના નથી જોતા, ધર્મ નથી જોતા, કાંઈ નથી જોતા ભાઈ, અને સંબંધે નથી જોતા ભાઈ. એ વિચારતા નથી કે પોતાના સગા મામા હતા અને એ મામા જોડે લગ્ન કરી દીધા ભાઈ. પછી સાહેબ, એ મામાએ શું કર્યું તમને આગળ આખો વિડીયો બતાવું, કેમ કે મને બોલતા શરમ આવે ભાઈ, કેમ કે મારો વિડીયો સાહેબ ઘણી બધી બહેનો જોતી હોય એટલે મારાથી એવા શબ્દો ન બોલાય ભાઈ, એટલા માટે હું નહીં બોલું ભાઈ, કેમ કે મને પોતાને શરમ આવે ભાઈ કે લોકો જોવે તો પછી શું વિચારશે ભાઈ. પણ આ છોકરીને ભાઈ એને શરમ નથી આવી, એના હગા મામા હારે લગ્ન કરી દીધા. અને પછી આ છોકરી એમ કહે છે કે મારા પેટમાં એના નામનું કઈ બાળક છે, આવું કંઈક કહેતી છે ભાઈ. અને પછી આ છોકરી એમ કહે છે કે મને મારા મામાએ દગો દઈ દીધો. તો ભાઈ, સૌથી પહેલા તો આ બેનને શરમ જ ના આવી, લગ્ન શું કરવા કરવા પડતા ભાઈ? જો તારા સગા મામા હતા ભાઈ, તો તારે હુકમ લગ્ન કરવા પડે ભાઈ. પણ આ બેને ત્યારે જોયું નહીં, અને હવે જ્યારે એનો મામો છોડીને વયો ગયો ભાઈ, કેમ કે એની મામી તો ત્યાં રાહ જોઈને બેઠી છે કે મારો પતિ ક્યારે આવે. જ્યારે મામીને ખબર પડી ગઈ છે એટલે મામો ત્યાંથી ફરાર થઈ ગયા અને આ બેન વચમાં લબડતા રહી ગયા. હા ભાઈ, હવે મિત્રો આ ઘટના ક્યાંની છે એ તમને કહું. આ ઘટના મિત્રો સોશિયલ મીડિયાની અંદર અત્યારે વાયરલ થઈ રહી છે, ક્યાંની છે તો આપણને ખબર નથી, અને આપણી ચેનલ આ વિડીયોની કોઈ પણ જાતની પુષ્ટિ પણ નથી કરતી, એ ખાસ કરીને તમારે નોંધ લેવી. હવે ચાલો, બેન શું કહી રહ્યા છે સૌથી પહેલા તમે વિડીયો જુઓ, બાકી મારે વધારે કઈ જાજુ કહેવું નથી ભાઈ, વિડીયો જુઓ.
देखिए, मैं अपने मामा से शादी की थी 3 महीना पहले। अभी मैं उनके बच्चे की माँ भी बनने वाली हूँ, जो मुझे पेट में 1-1.5 महीने के बच्चे पल रहे हैं, लेकिन मुझे वो धोखा दे करके और छोड़ के भाग गए हैं। आप लोग मेरा सपोर्ट कीजिए, मैं बहुत दुख में हूँ।